પાટણ જિલ્લાના ચાણસ્મા ખાતે શેષ નારાયણ ગોગા મહારાજના સાનિધ્યમાં લોકમેળો ભરાયો. નાગપંચમીના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સમગ્ર ગુજરાત રાજ્યમાં નાગપંચમીના દિવસની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે, ત્યારે ચાણસ્મા શહેરની અંદર આવેલા ગોગા મહારાજના મંદિર પરિસર ખાતે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું અને લોકમેળો ભરાયો હતો, જેમાં તમામ સમાજના લોકો દાદાને શ્રીફળ પ્રસાદ ધરાવી ધન્યતા અનુભવી હતી. ચાણસ્મા ખાતે આવેલ ભાણાણી સમાજની વાડીની બાજુમાં આવેલ શેષના ગોગા મહારાજના સાનિધ્યમાં વહેલી સવારથી જ ગામની અંદર રહેતા અને બહાર રહેતા લોકો વહેલી સવારથી જ ઉમટી પડ્યા હતા. તેમજ દાદાને ચાંદીના વરખ તથા ફૂલહારથી શણગારવામાં આવ્યા હતા, જે શોભાનું કેન્દ્ર બન્યું હતું. ગોગા મહારાજના સાનિધ્યમાં યોજાયેલ મેળા દરમિયાન લોકોને રમતગમત માટે ચકડોળ, ખાણીપીણીની લારીઓ તથા રમકડાના વિવિધ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા. બાળકોએ ઉત્સાહપૂર્વક ઉજવણીમાં લાભ લીધો હતો. Bureau report, Anil Ramanuj, Patan.